નમસ્કાર હું શું અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી તો વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તે તૂટે જેવી થવા પામી છે ઇજારધારો દ્વારા કામગીરી પૂર્ણ કરી દીધા બાદ ફરીને ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે આજે શહેરના કારેલી બાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે મહત્વનું છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભુવો પડી ચૂક્યો છે પાલિકાના ઇજારદારે સમારકામના નામે મસમોટું બિલ પણ મેળવી દીધું છે છતાંય ત્રીજી વાર આજ સ્થળે ભુવો પડતા પાલિકામાં ચાલતા ઇજારદાર રાજની પોલ ખુલી જવા પામી છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભુવા પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે એક અનુમાન પ્રમાણે સોથી વધુ ભુવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે જ્યારે કેટલાક ભુવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે કેશુ શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે વાર ભૂવો પડતા આશ્ચર્ય સર્જાયું છે કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે આ માર્ગ પર છેલ્લા છ મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું પ્રથમ વાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક વખત ભૂવો પડ્યો હતો જ્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો જેના કારણે રહીશોને વેઠવાનું વારો આવ્યો હતો ભુવાના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે જોકે એ પણ ખર્ચ પણ ભુવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે જે સ્થળે સમારકામ થઈ ગયું હતું તે સ્થળે આજે ફરી એકવાર રસ્તો બેસી ગયો છે કોઈ ભારધારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા છે

એ આખો હાથથી ઉખડી રહ્યો છે જો તમે ડામર પાથર તો વ્યવસ્થિત નક્કર કામગીરી કરી જોઈએ પરંતુ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર સાહેબ જો જણાની જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેના કારણે આ રોડ આખો ઉખડી રહ્યો છે શહેરના કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય એની સામે પગલાં ભરે સાથે આ વર્ડના જે પણ નગરસેવકો હોય એ ધ્યાન નથી આપતા તો આવા નગરસેવકો સામે મેયર એક્શન લે તેવી અમારી માંગ છે